બનાવે છે. યશોદા મૈયા બાલકૃષ્ણને લઈને બહાર આંગણામાં જઈને બેઠા છે. આંગણામાં કનૈયો આવે ત્યારે પશુ પક્ષીઓને પણ આનંદ થાય. શ્રી અંગ અતિ અતિ સુંદર છે. બાલકૃષ્ણને જોતા કોયલ કુહુ કુહુ કુહુ. શ્રી અંગ મેઘના જેવું શ્યામ છે. મોરને મેઘનો રંગ બહુ ગમે. લાલાને જોતા મોરને આનંદ થાય, તે મોર આનંદમાં થાય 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 નાચે. શ્રી કૃષ્ણ ચરણમાં પિચ્છની ભેટ અર્પણ કરી. લાલાએ માના કાનમાં કહ્યું, માં, આ મોર જેવું નાચે છે એવું મને પણ નાચતા આવડે છે. કે બેટા, તને નાચતા આવડે છે? મેં જોયું નથી મારો કનૈયો કેવું નાચે છે. યશોદા મૈયા તાળી પાડી છે અને બાલકૃષ્ણ ધીરે ધીરે નાચવા લાગ્યા છે. જગતને નચાવનારો આજે પ્રેમના અધીન થયો છે. વ્રજવાસીઓને એવો આનંદ આપ્યો છે. ચરણમાં સુવર્ણના નૂપુર ધારણ કરેલા, તે છુમ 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 એવો મધુર ધ્વનિ નીકળે. ધીરે ધીરે એવું નૃત્ય કરે. કનૈયો બહુ સુંદર નાચે છે. માને આનંદ થાય છે. માં પ્યાર કરે છે, બેટા તું બહુ સરસ નાચે છે. બેટા તું ખરું કે આવું સરસ નાચવાનું તને તને કોને શીખવાડ્યું છે? માના ગળામાં હાથ રાખ્યો છે, માના કાનમાં કહ્યું છે, માં તું કોઈકને કહીશ નહીં, હું તારા પેટમાં હતો ત્યારે બધું શીખીને જ બહાર આવ્યો છું. કે તું મારા પેટમાં હતો ત્યારે બધું શીખીને બહાર આવ્યો? કે હા, આ કનૈયો કોઈને ગુરુ કરતો નથી, બધાનો ગુરુ છે, એને બધું આવડે, એ કોઈને ગુરુ કરતો નથી. હું તારા પેટમાં હતો ત્યારે બધું શીખીને આવ્યો. કેવું બોલે છે? માને આનંદ થાય. મોર જયારે નાચે છે ત્યારે મોરના પાછળ પાછળ ઢેલ પણ નાચે છે. કનૈયો તો બાળક છે, તે માને બધું પૂછે, માં મોરના પાછળ પાછળ કોણ નાચે છે? કે બેટા એ ઢેલ છે. કે માં ઢેલ એટલે શું હોય છે? તું જાણતો નથી? જે મોરની વહુ હોય એને લોકો ઢેલ કહે છે. કે માં મોર નાચે એટલે એની પછી વહુ પણ નાચે છે? આ વહુ નાચે છે. માં મારી વહુ ક્યાં છે? મારે પણ વહુ સાથે નાચવું છે. યશોદામાને આનંદ. યશોદામાં કે તને કોણ વહુ આપશે? બહુ તોફાન કરે છે.
તને કોણ વહુ આપે? કે માં આજથી મેં તોફાન છોડી દીધું છે, મારી વહુ તો મને જલ્દી બતાવે. માં વહુ આવે એટલે પછી શું થાય છે, શું થાય છે? મોટો થાય એટલે પછી બધી તને ખબર પડશે. મને ચિંતા છે, મારા લાલને કોણ વહુ આપશે? બહુ તોફાન કરે છે. કે માં આજથી હું તોફાન નહીં કરું. માને સમજાવે છે, તારા માટે હું સરસ વહુ લઈ આવીશ. ગર્ગાચાર્યજીએ ખીર બનાવી છે. લાલાને ખબર પડી છે કે બહુ સરસ ખીર બનાવી છે. આ મહારાજ તો એવા છે, પાણી પીવું હોય ને તો મને બહુ યાદ કરે, મને અર્પણ કર્યા વિના પાણી પીતા નથી. આવી સરસ ખીર બનાવી છે એટલે મને બોલાવશે તો ખરા, પણ મારી મા મને જવા દેતી નથી. તે લાલાએ તો એવી લીલા કરી, રમતા રમતા આવ્યા છે, માના ગોદમાં આંખ બંધ કરીને સુઈ ગયા. યશોદામાં બહુ રાજી થયા. આખો દિવસ બહુ રમે ને તે થાકી ગયો અને એને નિદ્રા આવી તો સારું થયું, બચારો બ્રાહ્મણ શાંતિથી હવે અંદર જમશે. આ સુઈ ગયો તે બહુ સારું થયું. ગર્ગાચાર્યજીએ ખીરમાં તુલસી અર્પણ કરીને નારાયણની પ્રાર્થના કરે છે. સશંખ ચક્રમ સકિરીટ, હે નાથ કૃપા કરો. એક વાર ખીરને પેલો બાળક અડકી ગયો અને અડી ગયો, તેથી મેં ફરીથી સ્નાન કર્યું, પવિત્રતાથી તમારા માટે ખીર બનાવી. હે નાથ કૃપા કરો, તમે આરો. ગર્ગાચાર્ય નારાયણને મનાવે છે અને તે શબ્દ લાલાના કાને જાય છે, મને જ બોલાવે છે, પણ મારી માં જાગે છે, મને જવા દેશે. શ્રી કૃષ્ણ ગોકુળમાં બાળક થઈને રમ્યા છે. શ્રી કૃષ્ણ પરમાત્મા છે. શ્રી કૃષ્ણ જ્યાં વિરાજે ત્યાં ઐશ્વર્ય શક્તિ સેવામાં હાજર હોય છે. આજે પ્રભુએ ઐશ્વર્ય શક્તિને આજ્ઞા કરી, મારી માને નિદ્રા આવે તો એવું તું કર. નિદ્રા દેવી છે. યા દેવી સર્વભૂતેષુ નિદ્રા રૂપેણ સંસ્થિતા. ઐશ્વર્ય શક્તિને આજ્ઞા કરી છે, મારી માને નિદ્રા આવે એવું તું કર. ઠંડી હવા છૂટી છે. ઐશ્વર્ય શક્તિએ માના આંખમાં પ્રવેશ કર્યો, માની આંખો ત્યાં જ મળી ગઈ. બાલકૃષ્ણ ઉઠ્યા છે, દોડતા ગયા અને ધીરે ધીરે ખીર ખાવા લાગ્યા.
આ બીજો પ્રસંગ હતો ને, ગર્ગાચાર્યને બહુ ભૂખ લાગી. ગર્ગાચાર્યજીએ વિચાર કર્યો, બાર માળા સુધી આંખ બંધ રાખવી એ સારું નથી, કદાચ પેલો આવીને અડી જાય તો, ભૂખ લાગી છે. ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય. ગર્ગાચાર્ય વિચાર કરે છે, આંખ ઉઘાડીને જોયા કરું, પેલો આવતો તો નથી. ઓમ નમો નારાયણાય બોલતા આંખ જ્યાં ઉઘાડી છે, આવ્યો પાછો, મારા ખીરને અડી. લાલાએ વિચાર કર્યો, બ્રાહ્મણ છે, મારો ભક્ત છે, એને ભ્રાંતિમાં ક્યાં સુધી રાખવું? બાલ સ્વરૂપ અંતર્ધાન કર્યું છે. શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણ પ્રગટ. આજ મારા ઈષ્ટદેવ છે. ગર્ગાચાર્ય સાષ્ટાંગ પ્રણામ કરે. ત્યારે ગર્ગાચાર્યજીએ સાંભળ્યું છે, વૈકુંઠના નારાયણ તે જ શ્રી કૃષ્ણ છે. નારાયણ અને શ્રી કૃષ્ણ એક છે. તમારી ભક્તિ સફળ કરવા માટે મેં આ લીલા કરી. ગર્ગાચાર્યને જ્ઞાન થયું છે. પછી તે ચતુર્ભુજ સ્વરૂપ અંતર્ધાન કર્યું. બે હાથવાળા બાલકૃષ્ણલાલ પ્રગટ થયા. બાલકૃષ્ણ જેવો પ્રેમ કરે એવો પ્રેમ કરનારા સંસારમાં કોઈ થયો નથી. કનૈયો પ્રેમ કરે છે ત્યારે આ જીવ લાયક છે કે નહીં વિચાર કરતો નથી. એકાદ રૂપિયો આપવો હોય તો તમે વિચાર કરો છો, આ લાયક છે કે નહીં. ભગવાન જીવ સાથે પ્રેમ કરે છે ત્યારે આ જીવ લાયક છે કે નહીં વિચાર કરતા નથી. અતિશય પ્રેમ કરે છે. લાલાએ વિચાર કર્યો, બે વાર ખીર બનાવી. બ્રાહ્મણ તો ભૂખ્યો છે, એને બહુ ભૂખ લાગી છે, બે વાર એને મને જ ખીર અર્પણ કરી છે. કનૈયો બહુ પ્રેમ કરે, ગર્ગાચાર્યના મુખમાં કોળીઓ આપે છે. મહારાજ તમને ભૂખ લાગી છે, હું તમને જમાડું. ગર્ગાચાર્યના મુખમાં કોળીઓ આપે. મારા ઈષ્ટદેવ મને ઉચ્છિષ્ટ પ્રસાદ આપે છે. કનૈયો જે કઈ આપે છે, આજે મારી ભક્તિ સફળ થઈ, આજે મારું જીવન.